નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને જે ચૂંટણી જીતવા માટે રાજકીય પાર્ટીઓ પણ હવે એક્શન મોડ પર છે. ન માત્ર એક્શન મોડ પર, પેંતરાઓ જે રચવાના હોય તમામ પેંતરા આ રાજકીય પાર્ટીઓ ક્યાંક કરી રહી છે, એ પેંતરા રચી રહી છે. બીજી તરફ તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની હોય, હું ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં એમણે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી છે. ન માત્ર જાહેરાત પણ હવે ઉમેદવારોને સૂચના પણ ઉપરથી આપી દેવામાં આવી છે કે તમે તમારો પ્રચાર પ્રસાર શરૂ કરો. અને પ્રચાર પ્રસાર જે શરૂ થયો છે એટલે એવું કહી શકાય ચૂંટણી પ્રચારનો શંખનાદ થઈ ગયો છે. અને હવે આવશે તમારી પાસે મુદ્દા કે કયા મુદ્દાઓને લઈને ચૂંટણી ભારતીય જનતા પાર્ટી લડી રહી છે કે કોંગ્રેસ લડી રહી છે કે આમ આદમી પાર્ટી કે અન્ય પાર્ટીઓ લડી રહી છે. મુદ્દા હવે પ્રજા સમક્ષ આવશે. પણ એક સવાલ એ થાય કે મુદ્દા આવે છે અથવા સમસ્યાઓ આવે છે, પણ એ મુદ્દાઓને જે કોઈ હોય પ્રશ્નો હોય એના આધારિત ચૂંટણી લડાય છે કે કેમ? કારણ કે હવે સ્ટેજ એ આવ્યું છે કે પ્રચારનો શંખનાદ થઈ ગયો છે, ઉમેદવારોને જેમ જેમ જાહેર થશે એમ એમ એ પોતાના મત વિસ્તારમાં લોક સંપર્ક ચાલુ કરશે, પ્રચાર પ્રસાર શરૂ કરશે, એટલે લોકો સાથે ચર્ચા થશે, એમાં એમની સમસ્યાઓ અને પ્રશ્નોની ચર્ચા થશે. પણ ક્યાંક જે અમિત શાહે જે પોતાનો પ્રચાર શરૂ કર્યો ને એમાં બીજે બે વાત કરી એ મારા ખ્યાલથી મારે કહેવી જોઈએ કે અમિત શાહે જે કહ્યું કે પત્રિકા વેચનાર કાર્યકર્તા પણ ભાજપમાં ગૃહમંત્રી બની શકે છે અને બેનરો લગાવનાર પણ ગૃહમંત્રી બની શકે છે, એ વાત એમણે એમની કરીને સાથે જ એમણે કહ્યું કે ચા વેચનાર ભાજપમાં દેશના વડાપ્રધાન બની શકે છે, આ વાત પણ એમણે કરી છે. પણ બીજી તરફ તમે જુઓ કે ભાજપની જીતની હેટ્રિક જે છે એને રોકવા માટે કોંગ્રેસે કમર કસી છે. ભલે કોંગ્રેસમાંથી ધારાસભ્યો કે નેતાઓ જઈ રહ્યા છે, પણ કોંગ્રેસ છતાં પણ આજે પણ ગુજરાતમાં એવું કહે છે કે ભાઈ સારું થયું, અમારો જે પક્ષ છે એ સ્વચ્છ થઈ રહ્યો છે અને હવે જે મૂળ કોંગ્રેસની વિચારધારા ધરાવનાર લોકો છે એ જ અમારા પક્ષમાં છે, એટલે અમને ફાઇટ આપવામાં મજા આવશે. જોવાનું રહેશે કે હવે આ ફાઇટ આપવાની છે કેટલી કોંગ્રેસ આપી શકે છે. ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોના નામ જાહેર કરે પહેલાં એક ચર્ચા એવી હતી કે મોટા ભાગના નવા ઉમેદવારો આવશે, છવ્વીસમાંથી કદાચ ચાર પાંચ કે છ રિપીટ થાય, પણ એવું ક્યાંય જોવા નથી મળ્યું. બાવીસ બેઠકોમાંથી દસ બેઠકોના તો સાંસદના પત્તા કાપ્યા છે, પણ બાર રિપીટ કરવા પડ્યા છે. બીજું, ભાજપ માટે નરેન્દ્ર મોદી ઉમેદવાર કોઈ પણ હોય, હુકમનો એકો કે ચહેરો છે. જ્યારે કોંગ્રેસ પાસે ચહેરો કે મુદ્દાઓ કયા લઈને મેદાનમાં ઉતરશે એ પણ લોકો રાહ જોઈ રહ્યા છે. ત્યારે ચૂંટણી પ્રચારનો શંખનાદ થયો છે, એ મુદ્દે ચર્ચા કરવી છે Lokmanchમાં. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું.
અશ્વિન બેન્કર, ભારતીય જનતા પાર્ટીના નેતા. અશ્વિનભાઈ, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને રાજકીય વિશ્લેષક તરીકે રાજેશ ઠાકર. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત છે. જી અશ્વિનભાઈ, મુદ્દા આધારિત, વિકાસ આધારિત જે ચૂંટણી લડવાની વાત થાય છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા ગેરંટીની ક્યાંક વાત આવે છે, લોકોના પ્રશ્નો કે સમસ્યાઓ એ માત્ર વાતો હોય છે, પણ વાત એ થાય છે કે મોદી ચહેરો છે, બાકી સમસ્યાઓ, પ્રશ્નો અથવા ઘોષણાપત્ર કોઈ પણ હોય, આખરે તમારે જે કોઈ દારો મદાર છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો અને મોદી સાહેબ, આજ કે બીજું કઈ ખરું?
ઘણું બધું દિલીપભાઈ.
હમ
ભારતીય જનતા પાર્ટી વિચારની વરેલી પાર્ટી અને કમિટમેન્ટની વરેલી પાર્ટી. એણે જનસંઘથી જે કયા હતા એના મુદ્દા એ એમને સરકારમાં અવસર મળ્યો ત્યારે ત્રણસો સિત્તેરની કલમ હોય, રામ મંદિર હોય, તીન તલાક હોય, સીએ સુધીનું કામ પાર પાડ્યું છે.
હમ
એટલે જનતાને જેના આધારે રાજકારણમાં આવ્યા છે એ કામ પાર પાડ્યું, એના આધારે નાગરિકોને ભાજપ પર ભરોસો, નરેન્દ્રભાઈ પર ભરોસો. વિકાસની વાતો તો હું કહેવા બેસું તો લગભગ બે ત્રણ ડિબેટો આપણે કરવી પડે, પરંતુ જો
ના, તમે વિકાસ કહો એટલે બધું આવી ગયું. હમ
આવી ગયું વિકાસમાં, બરોબર છે.
બરાબર બરાબર.
એ વાત આ છે કે આવતા ત્રીજી ટર્મની અંદર લોકોની આશા અને અપેક્ષા છે કે દેશમાં અગર આ જ ગતિથી પ્રગતિ કરવી હોય તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને મત આપવા પડે. અને નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે, જે એમણે વિઝન મૂકી ચૂક્યા છે કે હું ત્રીજી ટર્મમાં ભારતને ત્રીજી આર્થિક મહાસત્તા તો બનાવીને રહીશ, એટલે લોકોને ભરોસો બેસે છે કે આ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી એમની તમામ વિચક્ષણ નીતિઓના આધારે, ભાજપની નીતિઓના આધારે, નાગરિકોના સહકારથી જે પણ કંઈ કરવું પડે, હું આ શબ્દ વાપરું છું સ્ટ્રેટેજીના ભાગરૂપે, ક્યાંક છેલ્લી ઘડીએ પણ સીએ લાગુ કરવો પડ્યો, તો જે પણ કંઈ કરવું પડે પણ કામ કરીને બતાવે છે એ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
હમ બરાબર. હા હા બરાબર. હમ
અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના કારણે જનતા આ વખતે સીધું ઇલેક્શન કરવાનું છે, ડાયરેક્ટ, જાણે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં અમેરિકામાં વોટ આપવાના થાય એ રીતે આ આ આ ચૂંટણી પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ
અચ્છા, પણ ભવિષ્યમાં એ દશા ના લાવતા. જનતા એ પણ ડરે છે કે આ બે હજાર ચોવીસ જીતો ને પછી ઓગણત્રીસ સુધી એ દશા ના આવે કે રાષ્ટ્રપતિ સીધા ચૂંટણી, મતલબ રાષ્ટ્રપતિ જે વિદેશોમાં છે એવું એવું ના થાય.
એવું નહીં આવે, પરંતુ એક લોકનાયક તો ઉભરીને આવી રહ્યા છે આ દેશમાં.
અશ્વિનભાઈ.
અને લોકનાયક તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાંપ્રત પરિસ્થિતિમાં જે નિર્ણયો કરી રહ્યા છે, જે તે વખતે ગાંધી બાપુએ નિર્ણય કર્યા, ઇન્દિરાજીએ નિર્ણયો કર્યા, એ પરિસ્થિતિમાં એ નિર્ણયો બહુ સાચા હતા.
ત્યાર પછીની સરકારો જે આવી, જે નિર્ણય નિર્ણય શક્તિ ખોઈ બેસેલી હતી એમ કહીશ તો ચાલે, અને અનેકવિધ રીતે સ્ટેબલ ગવર્મેન્ટ ન હતી. અત્યારે સ્ટેબલ ગવર્મેન્ટ, બહુમતીવાળી ગવર્મેન્ટ, અને હવે તો થર્ડ બહુમતી.
અશ્વિનભાઈ અશ્વિનભાઈ બધા બહુ જ બહુ જ પ્લસ પોઈન્ટ તમે ભારતીય જનતા પાર્ટીના કહી દીધા, પણ અમિત શાહ જયારે એમ કે કે એક પત્રિકા વેચનાર કે બેનર લગાવનાર જયારે ગૃહમંત્રી બને, ચા વેચનાર દેશના વડાપ્રધાન બને, તો ભારતીય જનતા પાર્ટીની જે આ મોટી ફોજ છે ને એના કાર્યકર્તાઓ અંદર અંદર વાત કરતા હું સાંભળી ગયો કે હવે આ ભૂતકાળ થઈ ગયો, અમારો નંબર ક્યારે આવશે કે અમે કોઈ દેશના સારા પદ પર બેસીએ, અમને એમએલએ ની ટિકિટ મળે, અમને એમપી ની ટિકિટ મળે, કારણ કે તમે તો કોંગ્રેસ વાળાને લઈને આવો છો અને કોંગ્રેસ વાળા આવે છે એટલે અમારો નંબર ક્યારે આવશે? એટલે જે ધારાસભ્ય એમ કે કોંગ્રેસમાંથી આવનારા હવે તમે જુઓ ધારાસભ્ય બની જાય, મંત્રી બની જાય, કોઈ સંગઠનના હોદ્દેદાર બની જાય, એટલે એ કાર્યકર્તાઓ તમારા એમ કહે છે કે અમારો નંબર હવે ના આવે, મોદીને શાહ બની ગયા પણ હવે આ ઇતિહાસનું પુનરાવર્તન નહીં થાય, ઇતિહાસ થઈ ગયો.
એવું નહીં બને. અનેકવિધ જવાબદારીઓ ભારતીય જનતા પાર્ટી વિશાળ વટવૃક્ષ બન્યું છે ત્યારે હજુ તો બોર્ડ નિગમ પણ બાકી છે દિલીપભાઈ. ચાર હજાર જેટલી નિમણૂકો કરી શકાય એવી ક્ષમતા છે ભારતીય જનતા પાર્ટી પાસે.
ક્યારનું લટકે છે આ પાર્ટી બોર્ડ નિગમનું તમારું સાહેબ?
એટલે step by step by step નીતિગત રીતે ભારતીય જનતા પાર્ટી એના સૌ કાર્યકર્તાને સમાવે છે અને યોગ્ય જવાબદારી આપે છે, અને યોગ્ય સમયે યોગ્ય જવાબદારી આપી. અને એટલા માટે જો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કદાચ નારાજ થાય ને તો ઘરે બેસે છે, પણ પાર્ટી છોડતો નથી.
હમ નારાજ થઈને જાય ક્યાં સાહેબ, જાય ક્યાં નારાજ થઈને? કોને રજૂઆત કરે મને કહો.
એની વફાદારી એટલા માટે ટકી રહે છે.
મોહન કુંડારિયા સાહેબ, મોહન કુંડારિયા એટલું બોલી ગયા કે બાળક રડે નાનું એટલે મોટા જોડે રમકડું લઈને નાનાને આપી દે, એ ઘણું બધું કહી જાય છે એ બાબત. પણ તમે કહો છો એમ શિસ્તબદ્ધ છે, કેડર બદ્ધ છે, એટલે કે હા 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 આવી જાય.
એ કહેવત કહેવાનો એમણે પ્રયાસ કર્યો હતો.
હું હેમાંગભાઈને પૂછી લઉં. હેમાંગભાઈ, જે પ્રમાણે વાત છે કે જનતા વચ્ચે જવાના છે, હવે કોંગ્રેસના કાર્યકરો પણ જશે, પોતાના ઉમેદવારો છે એ પણ જશે, પણ ખાસ જે દાવો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે કે એક પત્રિકા વેચનાર ગૃહમંત્રી બને, એક ચા વેચનાર મુખ્યમંત્રી પ્રધાનમંત્રી બને, મુખ્યમંત્રી બને, કોંગ્રેસ કયા મુદ્દાઓને લઈને લોકો વચ્ચે જશે અને ઉમેદવારો શું પ્રચાર પ્રસાર કરશે એ પણ એક સવાલ છે.
છેલ્લા બે ચાર દિવસમાં કોંગ્રેસને ઘણા મુદ્દા મળી ગયા છે.
હમ
ઇલેક્ટોરલ બોન્ડની જે આખી ગેમ ખુલી, કેટલો ભ્રષ્ટાચાર થયો છે ખુલ્યો, એ જે આખી બાબત છે એ બહુ ભયંકર રીતે દેશ સામે આવી રહી છે. પાકિસ્તાનથી ફંડ લીધું છે, પાકિસ્તાનથી સેલ કંપનીઓનો લાભ લીધો છે. સેલ કંપની ખોટે ખોટી કંપનીઓ બનાવીને કાળા ધોળા ધોળા કાળા, ઈડી સીબીઆઈ ખંડણીખોર તરીકે સાબિત થઈ ગયા છે પ્રજા વચ્ચે. સવારે દરોડો પડે, બપોર પછી બોન્ડ કાઢે, સાંજે સીબીઆઈ કે ઈડી ફાઇલ કરી દે મેટર. ઇવન કોરોના કાળમાં સ્વદેશી વેક્સિનની જે ઢોલ પીટ્યા હતા એની પાસેથી પણ ઇનડાયરેક્ટ કમિશન લેવામાં આવ્યું છે, જે ઇલેક્ટોરલ બોન્ડમાં ખુલી ગયું છે. આ બહુ મોટો છે. બીજું, મારે બે પ્રશ્ન પૂછવા છે.
હમ
સીએએ
હમ
જો નવો કાયદો હતો તો અદનાન સામીને તમે કયા કાયદા નીચે ભારતનું નાગરિકત્વ આપ્યું? પાકિસ્તાનના નાગરિક છે અદનાન સામી, જે સારું ગાય છે. જો સીએ જેવો કોઈ કાયદો નતો તો તમે કયા નયા નવા કાયદા નીચે અદનાન અદનાન સામીને તમે ભારતનું નાગરિકત્વ આપ્યું? આ તો સેલિબ્રિટી છે.
હમ
આવા ઘણા લોકો છે કે જેને ભારતે ભારતના બંધારણમાં, ભારતના લીગલ ફોર્મેટમાં જે નિયમો છે એની નીચે નાગરિકત્વ આપ્યું જ છે.
હમ
બહુ સ્પષ્ટ વાત છે. સીએમાં શું નવું છે એ મને સમજાવે. જો નતું, ભારતમાં આવી કોઈ વ્યવસ્થા જ નથી કે આજુબાજુના દેશમાંથી આવેલ વ્યક્તિને સમાવી લેવો આ દેશમાં, તો અદનાન સામી, આ તો એક દાખલો આપું છું, કઈ રીતે સમાઈ ગયા, આ પેલી વાત છે. બીજી વાત હું તમને કરું, બહુ સરસ વાત. એક મેં આ બોર્ડની કરી, એક સીએ. મારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ પ્રવક્તાને પૂછવું છે કે બંધારણમાંથી ત્રણસો સિત્તેર ની કલમ નાબૂદ થઈ ગઈ કે કેમ,
હમ
કે ખાલી એમેન્ડમેન્ટ થયું છે? એના પાર્ટ બી નું એમેન્ડમેન્ટ થયું છે. અને જો આ એમેન્ડમેન્ટ પહેલા કોંગ્રેસે લગભગ સાઠેક એમેન્ડમેન્ટ કર્યા હતા ત્રણસો સિત્તેર માં, તો તમે ત્રણસો સિત્તેર ની કલમ કાઢી છે કે હજી છે? આ મારે પ્રશ્ન પૂછવો છે. અને જે બીજો પ્રશ્ન પૂછવો છે એ રામ મંદિર સુપ્રીમ કોર્ટના આદેશથી બન્યું છે કે સુપ્રીમ કોર્ટમાં ગયા વગર બન્યું છે? આના જવાબ આપે. એટલે જે મુદ્દાની જે એ લોકો જે ઢોલ પીટે છે એ પોલમ પોલ છે.
હમ
સીએ એટલે બહારથી આવેલા નાગરિકને સ્વીકારવાની આપણે ત્યાં સિસ્ટમ હતી. શોર્ટ ટર્મ વિસા હતા.
પણ આ આ આ જે આ જે પ્રશ્નો છે હેમાંગભાઈ, એ લાગતું નથી કે કોંગ્રેસે લોકો વચ્ચે લઈ જવા જોઈએ અથવા ક્યાંક લઈ જવામાં ક્યાંક લેક ઓફ સિસ્ટમ લાગી રહી છે? કારણ કે લોકોમાં ચર્ચા થવી જોઈએ, સમહાવ કદાચ નથી થતી, તો વાય, કેમ નથી થતી?
બહુ સરસ દિલીપભાઈ આપે પ્રશ્ન પૂછ્યો. કોંગ્રેસના આપના માધ્યમથી એક કોંગ્રેસી તરીકે આ પ્રશ્ન અત્યારે હું ગુજરાતની જનતા તરફ લઈ જઈ રહ્યો છું. આવતા દિવસોના પ્રચારમાં પણ આ પ્રશ્ન હું ચોક્કસ ઉઠાવીશ, ચોક્કસ પૂછીશ.
હમ
બીજી વાત તમને ખરું, આપણે ત્યાં જે કાંઈ પરિસ્થિતિ છે એમાં રૂપિયા સામે ડોલરની શું પરિસ્થિતિ છે, પેલા શું હતી, આજે શું થઈ, પેટ્રોલના ભાવ, ગેસના ભાવ, આ તમામ પરિસ્થિતિ શું છે, કેટલી શાળાઓ સરકારી, કેટલી ગ્રાન્ટ ઇન એડ કોલેજીસ, કેટલી યુનિવર્સિટીઓ સરકારી બની અને બંધ થઈ, આ બધા પ્રશ્નો આપણે ઉઠાવવાના છે જ અને કોંગ્રેસ આ પ્રશ્ન ચોક્કસ ઉપાડવાની છે.
હમ
વાત એટલી જ છે, છેલ્લો છેલ્લી જ વાત પૂરી કરી દઉં.
ચલો, બિલકુલ. યસ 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 હું આ
વાત એટલી જ છે કે પ્રજા સમક્ષ આ પ્રશ્ન મૂક્યા પછી પ્રજા શું વિચારે છે અને કઈ રીતે રિએક્ટ કરે છે એ જોવાની જ મજા આવવાની છે.
જી હમ હમ બરાબર છે. રાજેશભાઈ, બંને પાર્ટીઓના પ્રવક્તાઓના મુદ્દા આપે સાંભળ્યા, શું લાગે છે કે બે હજાર ચોવીસ ની ચૂંટણી કઈ રીતે અલગ? બીજું, જે મુદ્દાઓને લઈને ત્રણસો સિત્તેર ની વાત કરી, રામ મંદિરની વાત કરી કે સીએ ની વાત અશ્વિનભાઈએ જે કરીને હેમાંગભાઈએ બહુ કાઉન્ટર ક્વેશ્ચન કર્યા. સીએ માં એમનું કેવું નવું શું છે? બીજું, એમણે કહ્યું કે બંધારણમાંથી ત્રણસો સિત્તેર ની કલમ નાબૂદ થઈ કે માત્ર એમેન્ડમેન્ટ થયું છે, એને લઈને પણ એમણે સવાલો ઉઠાવ્યા છે. ઇલેક્ટ્રલ બોન્ડને લઈને સવાલો ઉઠાવ્યા છે. આની અસર કેટલી પડશે લોકોમાં, ઇમ્પેક્ટ કેટલી પડતી હોય છે અને કેટલી પડવી જોઈએ ને હકીકત શું છે રાજેશભાઈ?
કોમ્યુનિકેશન જે છે ને એ પ્રજા સાથેનું બહુ જ મહત્વપૂર્ણ છે અને એને કન્વિન્સનેલી જે રીતે હેમાંગભાઈ અહીંયા વાત કરી રહ્યા છે એ તમે પ્રજા સ્વીકાર કરે, પ્રજાના મનમાં એ ઉતરે એ રીતે વાતને લઈ જાઓ તો એના પરિણામ જે છે એ મળતા હોય છે.
હમ
પણ હું એક વાત એવી સમજુ છું દિલીપભાઈ કે સવાલો ઊભા થવા, સવાલના જવાબ મળે કે ના મળે, સમસ્યા છે એ રહેવાની છે.
હમ
કોઈ પક્ષ હારે કે જીતે એનાથી સમસ્યા હારતી કે જીતતી નથી, સમસ્યા યથાવત ત્યાંની ત્યાં રહે છે. એમણે જેટલા પણ મુદ્દા કીધા એ સિવાયના મુદ્દા આપણે પેટ્રોલના મુદ્દા ચર્ચેલા છે.
હમ
આપણે વિધાનસભા વખતે ગાંધીનગરના આંગણે કેટલા બધા લોકો આંદોલન કરતા હતા સરકારની સામે, એટલે મોરબીનો પુલ પડી ગયો એની જે છે એ ઘટનાઓ હતી, કેટલા બધા મુદ્દાઓ હતા.
હમ
પણ એ મુદ્દાની સામે જે છે એ વિપક્ષ હારી ગયો અને ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ. એનો મતલબ એ નથી કે મોરબીનો પુલ પડ્યો નહોતો, એવો નતો પુલ જે એનું ટેન્ડરિંગ થયું કે એનું જે કામ થયું એની અંદર ગેરરીતિ નથી થઈ. આજે હાટકેશ્વરનો બ્રિજ પડી ગયો છે તો પડેલો જ છે.
હમ
પછી હાટકેશ્વરથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમરાઈવાડીમાંથી જીત્યા હોય એના કારણે પુલ જે છે એ ફરી પાછો ત્યાં પ્રસ્થાપિત નથી થઈ જતો. એટલે બે વાત જુદી જુદી છે, મુદ્દા જીતે છે કે પક્ષ જીતે છે.
હમ
પક્ષના જીતવાથી મુદ્દા હારી જાય છે, હું એવું સમજુ છું. અને બીજી એક વાત બીજી એક વાત હું એવું સમજ્યો કે અશ્વિનભાઈ જે એમની વાત કરી એની અંદર એમણે ગર્વ સાથે કીધું ને એમને લેવું જોઈએ ગર્વ કે એમની પાસે એક એવા નેતા છે કે એક જ નેતાના આધાર ઉપર પાંચસો ને બે કે ચારસો જેટલી સીટો ભારતીય જનતા પાર્ટી લડાવે એ બધા લોકો નિર્ભર છે.
રાઈટ
તો પછી આ સેન્સની પ્રક્રિયા શેના માટે? જો નરેન્દ્ર મોદીના નામે જ લોકો જીતવાના હોય, સર્વે એવું કહેતા આવ્યા કે નરેન્દ્ર મોદીના નામે એક્યાસી ટકા લોકો જે છે એ મત આપે છે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કોણ છે જોયા વગર.
હમ બિલકુલ.
જો આ જ હોય તો તમે જેને પણ ઉમેદવારી ત્યાં આગળ કરાવશો એ વ્યક્તિ ત્યાં જીતી જવાનો છે. પાર્ટીના સંગઠનની, પાર્ટીની અંદર રહેલા નેતાઓની પોતાની સ્કિલનું શું?
અને રાજેશભાઈ, એમથી વિશેષ તમારે નેતાઓ ધારાસભ્યો તોડવાની જરૂર ક્યાં છે? તમે જુઓ, ઠેર ઠેર ઓપરેશન લોટસ જે તમે ચલાવો છો અને શું સાબિત કરવા માંગો છો ખ્યાલ નથી આવતો કઈ રાજેશભાઈ.
એટલે હું એના હું એના ઉપર જ આવું છું. જે અમિત શાહે સ્ટેટમેન્ટ કર્યું બહુ સરસ સ્ટેટમેન્ટ છે કે પત્રિકા વેચનાર જે છે દેશનો ગૃહમંત્રી બની શકે છે, પણ હવે જે સામાન્ય કાર્યકર્તા છે એ કોર્પોરેટર પર નથી થઈ શકતો એટલે પત્રિકાઓ વેચતો થયો છે.
હમ
જે હમણાં છેલ્લે બહુ વાયરલ થઈ પત્રિકા, ભારતીય જનતા પાર્ટીમાં આરક્ષણ માંગતો એક વ્યંગ થયો એની અંદર કે ભાઈ આટલા ટકા ભારતીય જનતા પાર્ટીના જૂના.
હમ યસ યસ યસ
આ હું અશ્વિનભાઈના દિલની વાત કરું છું, પાર્ટી ફોરમમાં રહીને જે વાત નથી કરી શકતા એ વાત એમના વતી કરું.
દસ મિનિટ.
કોઈ પણ વ્યક્તિ હોય એ પાર્ટીની મહત્વાકાંક્ષા, પાર્ટી પરમ વૈભવ ઉપર જતી હોય તો એની સાથે સાથે પોતાની જાતને પણ જોડતો હોય, અને જ્યારે એને દેખાય એવું કે ભાઈ આ સિસ્ટમની અંદર જે છે એ પાર્કો જે છે ભાણું જમી જાય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક અસંતોષ થાય.
બરાબર.
એની અસંતોષ તમને વડોદરામાં જ્યોતિબેન પંડ્યાના સ્વરૂપમાં જોવા મળ્યો. એટલે આ માનવ સહજ પ્રકૃતિ છે અને એ પ્રકૃતિ જે છે એ જ્યાં સુધી વિજય થાય છે ને ત્યાં સુધી એ બધું સારું લાગે. બીજી વસ્તુ એ છે કે જ્યારે પાર્ટી કોઈ વ્યક્તિના આધારિત થઈ જાય ત્યારે પાર્ટી જે છે એ વ્યક્તિના ના હોવાના કારણે જે સ્થિતિમાં આવે, એના અસંખ્ય ઉદાહરણો દેશની જુદી જુદી રાજનીતિક પાર્ટીઓના આપણે આપી શકીએ કે શિવસેનાનું ઉદાહરણ આપી શકીએ આપણે, ઇન્દિરા ગાંધીના ગયા પછી કોંગ્રેસની સ્થિતિનું ઉદાહરણ આપી શકીએ. એટલે વ્યક્તિના આધાર ઉપર થયેલી પાર્ટીઓ જ્યારે વ્યક્તિ શેષ થઈ જતા હોય છે ત્યારે એની સ્થિતિ બહુ ખરાબ થઈ. એટલે party with difference Bharatiya Janata Party સંગઠનના કારણે હતી. હવે જો એમાં એવો દાવો થતો હોય કે નરેન્દ્રભાઈના કારણે જ આખી પાર્ટીમાં બધા લોકો જીતવાના છે, તો વ્યક્તિ વિશેષનું મહત્વ શું રહ્યું? પહેલી વસ્તુ એ. અને પ્રેસિડેન્શિયલ રૂલ જો તમારે લાવવો છે દેશની અંદર કે વ્યક્તિઓની સામે વ્યક્તિઓ લડાવવાની છે, તો પછી જે છે વડાપ્રધાનની સીધે સીધી જે છે એ ચૂંટણી થઈ જવી જોઈએ કે પ્રેસિડેન્ટ કેન્ડિડેટ છે એ અલગ હોય અને સેનેટર તરીકે એટલે સંસદ સભ્યો છે એ જુદી રીતે ચૂંટણી લડે, તો એ આખે આખી પદ્ધતિ જુદી છે.
હમ હમ યસ
પણ અત્યારે એમની પાસે એક એવું નેતૃત્વ છે જે નેતૃત્વએ પ્રજાનો વિશ્વાસ જે છે સંપાદન કરેલો છે અને એના કારણે પાર્ટી જે છે એ એમના નેતૃત્વનો ઉપયોગ કરે એમાં કશું ખોટું નથી.
હમ
પણ માત્ર એક વ્યક્તિના આધાર ઉપર પાર્ટી છે. એક વખત કહેવાતું અટલ ને અડવાણી, મુરલી મનોહર જોશી અને અડવાણી, તો હંમેશા એક નામ નતું બોલાતું, સામૂહિક નેતૃત્વની વાતો થતી હતી. એ સામૂહિક નેતૃત્વ જ્યારે ધીરે ધીરે એક વ્યક્તિના હાથમાં એ જતું હોય ત્યારે એની ખામીઓ પણ છે અને એના ફાયદા છે.
એટલે બિલકુલ. હમ
જે ફાયદા અત્યારે ભારતીય જનતા પાર્ટી લઈ રહી છે, જે ખામીઓ છે દૂરોગામી છે.
રાજેશભાઈ, પહેલા પહેલા ભાજપ પહેલા ભાજપની ગેરંટી આવતી હતી, હવે મોદીની ગેરંટી આવે છે. પહેલા ભાજપ સરકાર આવતી હતી, અબ કી બાર મોદી સરકાર આવે છે. એટલે ભાજપ પણ હવે ક્યાંક સાઈડમાં છે. સંઘની વાતો બહુ દૂર રહી.
અરે એ નહીં, એ નહીં, કમલમ છે એ નમો કમલમ થયા છે.
હા, બરાબર છે.
સમજો, તમે સમજો.
હા,
એટલે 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 વ્યક્તિ તરફની જે દોડ છે ને, એ હું એવું સમજુ છું કે પાર્ટીને ટૂંકા ગાળાનો ફાયદો કરાવે છે, પણ લાંબા ગાળે એની દૂરગામી અસર થાય છે. તે અત્યારે કોંગ્રેસ ભોગવી રહી છે, જે અત્યારે શિવસેના છે જે ભોગવી રહી છે.
બિલકુલ બિલકુલ. ચલો, ઓકે ઓકે
એટલે જે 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 પાર્ટીઓ એક વ્યક્તિ ઉપરથી વ્યક્તિ જયારે નબળો પડ્યો, જયારે નીતિશ કુમાર છે એની ક્રેડિબિલિટી ખતમ થાય, એની સાથે સાથે જેડીયુની ઓટોમેટિક ક્રેડિબિલિટી ખતમ થઈ જવાની, કારણ કે એક કેપ્ટન જે છે એ એના ઉપર જ જયારે લોકોનો વિશ્વાસ છે ને એના આધારે જ આખી પાર્ટી જે છે મજબૂત થતી હોય, એ વ્યક્તિ નબળો પડે એટલે આખી આખી પાર્ટી નબળી પડે.
યસ પ્રભુ પ્લીઝ. યસ અશ્વિનભાઈ, યસ
સવાલ એ છે, સવાલ એ છેલ્લી વાત, સવાલ એ છે કે જે બંને મિત્રોએ કીધું એ કે ભારતીય જનતા પાર્ટીના મુદ્દા અને કોંગ્રેસના મુદ્દા, બસ આ બે મુદ્દાની વચ્ચે આખી આખી ચૂંટણી લડાવી જોઈએ. પ્રજાએ પણ એ મુદ્દાઓને સાંભળી અને કોનો તર્ક સાચો છે, કોની વાત સાચી છે એ જોઈ અને મત કરવો જોઈએ. પોતાના સંસદ સભ્યને જોઈને મત કરવો જોઈએ. સૌથી મોટી વાત એ છે કે તમારો સંસદ સભ્ય કેવો છે, કે નરેન્દ્ર મોદી તો ચલો માની લઈએ કે આપણે તો ઉત્કૃષ્ટ વ્યક્તિ છે આખા દેશની અંદર, પણ તમારી સામે આવેલો વ્યક્તિ છે જે તમને ડિલિવર કરવાનો છે તમારા વિસ્તારમાં, એ કેવો છે એ જોઈને મત થાય તો હું એવું સમજુ છું કે લોકશાહીની જે પ્રક્રિયા જે છે જેના માટે આ ચૂંટણીઓ થાય છે એનો કોઈક અર્થ રહે.
યસ હમ હમ બિલકુલ. અશ્વિનભાઈ, આમ તો મારા સવાલો બે ચાર હતા, પણ મને એવું લાગે કે હેમાંગભાઈએ તમને જે ત્રણ ચાર સવાલો પૂછ્યા ને, એક તો ઇલેક્ટર ઇલેક્ટ્રોલ ફંડને લઈને પૂછ્યા છે સવાલો કે સેલ કંપનીઓના ફંડ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. બીજું કે સીબીઆઈ ની ઈડી ની વાત કરી કે હવે ખંડણીખોર સાબિત થાય છે. સીએએ માં નવું શું છે? બંધારણની ત્રણસો સિત્તેર ની કલમ નાબૂદ થઈ કે કેમ, કે માત્ર એમેન્ડમેન્ટ થયું છે? રામ મંદિર સુપ્રીમ કોર્ટના કારણે રામ મંદિરનું નિર્માણ થયું છે કે ભારતીય જનતા પાર્ટીના કારણે?
જો મારા મિત્ર હેમાંગભાઈ ખૂબ વિચક્ષણ રીતે કોંગ્રેસનો પક્ષ રાખવા જાય છે, પરંતુ પ્રજાને અને અમને પણ ધ્યાનમાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી સામે તેમણે આ મુદ્દાઓ ઉઠાવીને નાગરિકોને ભ્રમિત કરવાની કોશિશ કરી છે.
શોર્ટ, સમય ઓછો છે. જી, બરાબર છે. તમે તમે ચોખ્ખું ચોખ્ખું ચણક કરી નાખો, તમે એકદમ સ્પષ્ટ આપી દો, સીએએ માં નવું શું છે?
સૌથી પહેલા વાત સૌથી પહેલા વાત કરી દઉં સીએએ અને એનાથી પણ રિસન્ટલી ગઈકાલે પરમ દિવસથી જે ચાલે છે ઇલેક્ટોરલ બોન્ડ. ઇલેક્ટોરલ બોન્ડની અંદર મને મારા મિત્ર હેમાંગભાઈ સમજાવે કે તમે ફંડ નથી લીધું, તમે ત્રીજા નંબરે નથી.
કઈ રીતે ભાજપ ઉપર આંગળી કરશો
હા છે, એટલે પચાસ ટકા ઉપર તમારી પાસે છે બોસ, પચાસ ટકા ઉપર તમારી પાસે.
તમે? તમે કઈ રીતે આંગળી કરશો? તમે પણ ફંડ મેળવ્યું છે કે નહીં? અને એ એ એક વ્યવસ્થાના ભાગરૂપે કોંગ્રેસે પણ અગાઉ તો આખે આખું સરકારમાંથી ત્યારે ફંડ લેતી હતી, ત્યારે તો બોલતા નહોતા, અત્યારે ફંડ લે છે તેમ છતાંય.
એકચ્યુઅલી મને લાગે ઇલેક્ટોરલ બોન્ડ પર આખી એક ડિબેટ થાય.
બીજો બીજો મુદ્દો દિલીપભાઈ,
સીએ સીએ નું કોને કહ્યું? શું નવું છે સીએ માં? શું નવું છે? કારણ કે આપણે શોર્ટમાં પતાવીએ, મારી પાસે સમય.
એ નવું આ છે, નવું આ છે કે વ્યક્તિગત જ્યારે નાગરિકતા નાગરિકતા લેવાની હોય ત્યારે એના દોષ ગુણના આધારે આપણે નાગરિકતા આપીએ છીએ.
હા,
જેમ અમેરિકામાં પણ તમે તમારું સિટીઝનશીપ લઈ શકો છો.
પણ એ હતું જ ને, એમ એમ નહીં, ઓલરેડી એ બંધારણમાં હતું ને, એમનું કેવું એમ છે.
અત્યારે માત્ર એક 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 જ મિનિટ, એક મિનિટ, ધાર્મિક રીતે પ્રતાડિત થયેલા લઘુમતીઓને સામૂહિક રીતે નાગરિકતા આપી છે. આ એમેન્ડમેન્ટ, આ કાયદો છે.
અચ્છા, સામૂહિક રીતે. પેલા પેલા લોકો પહેલા પહેલા છે છૂટક આપતા હતા, હવે જથ્થાબંધ આપણે નાગરિકતા આપવાનું, આ નવું છે.
વ્યક્તિગત કેસ ટુ કેસ નાગરિક ભારતનો નાગરિક બનવા માટે એપ્લાય કરે અને એ ભારતના નાગરિક બનવાની લાયકાતમાં આવી જાય તો આપણે આપીએ જ છે. જેમ મેં કહ્યું એમ અમેરિકામાં આપણે લઈએ.
હા, તો આપતા જ તા, તો નવું શું છે? એમનો સવાલ એ છે કે તમે આપતા જ હતા, અદનાન સામી જેવા ઘણા.
નવું આ છે, નવું આ છે, હું સમજાવવાની કોશિશ કરું.
હા,
નવું આ છે કે હવે કોઈ કાયદો નહીં, માત્ર ત્યાં પ્રતાડિત થયા છે અને લઘુમતી છે એટલે આપી દો.
કોશિશ કરો, કદાચ સમજી જઈએ. ઓકે, અને અને રામ મંદિર નું કહી દો છેલ્લે, રામ મંદિર, રામ મંદિર અશ્વિનભાઈ.
આ વાત. અને ત્રીજી વાત, તમે રામ મંદિરનો રામ મંદિરનો વિરોધ નહોતો કર્યો, તમે એ કાર્યક્રમમાં ગયા હતા અને હવે એમ કહો છો કે સુપ્રીમ કોર્ટે કર્યું.
હા, ના ના, એમનો વિરોધ ના વિરોધનો સવાલ નથી.
સુપ્રીમ કોર્ટે કર્યું.
એમનું કેવું કે આ આ જસ તમે લેશો કે સુપ્રીમ કોર્ટને આપશો?
ભારતીય જનતા પાર્ટી એના મેનિફેસ્ટોમાં હતું. સુપ્રીમ કોર્ટે તો સરળ રસ્તો બનાવ્યો, ઝઘડો ના થાય એ રીતે. પરંતુ કોંગ્રેસે વિરોધ નહોતો કર્યો રામ મંદિરનો, કોંગ્રેસે વિરોધ કર્યો છે.
કોંગ્રેસ તો કે દરવાજા અમે ખોલ્યા હતા, એ તો એવું કહે છે અશ્વિનભાઈ.
અને હવે હવે પ્રજા જયારે સામે આવી ગઈ છે ત્યારે પ્રજાને ભ્રમિત કરે છે કે આ તો સુપ્રીમ કોર્ટે કર્યું. પણ તમે શું કર્યું? તમે રામ મંદિરનો મુદ્દો વિરોધ નહોતો કર્યો? ત્રણસો સિત્તેર ની કલમ એમેન્ડમેન્ટની વાત છે, તો તમે કહો ને કે આ તો ધીરે ધીરે, તે વખતે નહેરુજીની વખતે વાત ચાલતી હતી કે ધીરે ધીરે આ ઘસાઈ જશે, તો વારંવાર કોંગ્રેસના નેતા ત્રણસો સિત્તેર ની કલમ નાબૂદ થાય એના વિરોધમાં કેમ? તો એમના કેન્દ્રના નેતા કંઈક બોલે અને રાજ્યના નેતા કંઈક કહે, અને ચૂંટણી આવે એટલે નાગરિકોને ભ્રમિત કરે, તો નાગરિકો કેવી રીતે ભરોસો કરશે કોંગ્રેસ ઉપર?
એવો એ તો સવાલો કરે છે, વિરોધ નથી કરતા. ચલો બરાબર છે. ચલો હેમાંગભાઈ, કેવી રીતે ભરોસો કરશે? સીધો સવાલ એ છે. અને બીજું બીજું હું હું આપને પૂછી લઉં, ભરોસો કેવી રીતે કરે તમારી પર, એનો પણ સવાલ છે. વીસ વર્ષથી તમારા ગુજરાતના જે કોંગ્રેસના નેતાઓ છે, જે વિવિધ પદ પર રહ્યા છે અને હવે કે છે અમારે ચૂંટણી લડવી નથી, તો શું હારવાનો ડર છે? કેમ પારોઠના પગલા ભરે છે? જનતા તમારી પર વિશ્વાસ કેવી રીતે મૂકે હેમાંગભાઈ?
બે વાત અને ત્રણેક મિનિટ બાકી છે.
પ્લીઝ હો, ઝડપથી સાહેબ, પ્લીઝ.
મારી પહેલી વાત છે કે ઇલેક્ટોરલ બોન્ડ વાળી વાતમાં આખી વાત,
મને એક દોઢ મિનિટ આપજો, એટલે તમે એક દોઢ મિનિટ લો એમ મારી પ્લીઝ વિનંતી છે.
ઓકે, અશ્વિનભાઈએ વાત બદલવાની કરી. આમાં જે પદ્ધતિથી ફંડ ઉઘરાવવામાં આવ્યું છે એ ખંડણી છે.
અચ્છા.
કોંગ્રેસ વિરોધ પક્ષમાં હોવા છતાં ફંડ મળ્યું, એવું ફંડ તો બધાને મળતું હોય, પણ તમે ખંડણી કરીને ઉઘરાવ્યું. સવારે સીબીઆઈ નો દરોડો પડે, સાંજે ઇલેક્ટોરલ બોન્ડ કઢાવે સીબીઆઈ, એ વાત છે. બીજી વાત કરું કે કોંગ્રેસે ક્યારેય રામ મંદિરનો વિરોધ કર્યો, આ બીજી વાત છે.
હમ હમ
અને ત્રીજી આપના હું જવાબ આપી દઉં કે જો આની આ વાત ભારતીય જનતા પાર્ટી કરે, સિનિયર લીડરો લડવાની ના પાડે, તો યુવાનોને આપવાની વાત કરે, નવું લોહીને જગ્યા આપી એવું કે આવું બધું કે, અને કોંગ્રેસમાં લીડરોએ લડવાની ના પાડી ત્યારે એવું કહેવામાં આવે કે પરોઠના પગલા જગ્યા કરવાની જરૂરી હતી.
હા, બરાબર.
ક્યાંક એવી વાત પણ હતી કે લોકો હવે ચહેરો નહીં બદલો તો કોંગ્રેસને મત નહીં આપે, જૂના ચહેરાઓ રિજેક્ટ થઈ ચૂક્યા ચહેરાઓને ફરી ફરી ન મુકાય, એટલે પછી સમજણપૂર્વક એ લોકોએ ખસીને નવી લોહીને તક આપી અને પક્ષમાંથી રાજીનામા નથી આવ્યા.
વાહ ભાઈ વાહ, હવે સમજાયું ખરું. હમ
કરશે, પક્ષનું કામ કરશે, સોંપાયેલું કામ કરશે અને પ્રજાએ વિશ્વાસ કરવા માટેના ઘણા મુદ્દા છે.
ચલો, બિલકુલ બિલકુલ. હેમાંગભાઈ,
જેમ રાજેશભાઈ એમ કીધું એમ કે અમે કેટલું ગળે ઉતારી શકીએ છીએ એ અગત્યનું છે.
ચલો, સારી બાબત છે કે મારા તમે તમારી વાત મૂકીને મારો પ્રશ્ન યાદ કરીને એનો જવાબ આપ્યો. બાકી ઘણીવાર પ્રવક્તાઓ મને ગોળ ગોળ ફેરવતા હોય છે, મારા સવાલનો જવાબ નથી મળતો અને એ એમની બેટિંગ કરીને જતા હોય છે. પણ એનીવે મને સંતોષ છે કે મને મારા સવાલોના જવાબ મળી રહ્યા છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ, કારણ કે મુદ્દાઓ તો ઘણા બધા આવશે, પ્રચાર પ્રસાર પણ થશે, પણ જનતા જોડે કોણ કોમ્યુનિકેટ વધારે કરે છે અને કોણ જનતાનો વિશ્વાસ જીતે છે એ બહુ અગત્યનું છે. સમયની મર્યાદા છે, ચર્ચા લાંબી ચાલી શકે, પણ સમયની મર્યાદાને કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર હેમાંગ વસાવડા, અશ્વિન બેન્કર, રાજેશ ઠાકર ત્રણેય જોડે ખૂબ ખૂબ આભાર. Thank you. તો Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.